પિથલપુર નિવાસી પંડ્યા પ્રદ્યુમનભાઈ હરગોવિંદભાઈ, જે આ વિડીયોમાં દેખાય છે તે મારી દીકરી કાજલ છે અને મારા જમાઈ ઉપેન્દ્ર કુમાર છે. આ મારી દીકરીને મેં ડુંગર મુકામે પરણાવેલ છે. તે દીકરીને 5 વર્ષે સંતાન થયેલું છે. હવે આ દીકરીને 10 માસની તેની ઉંમર છે. એને લીવર ડેમેજ થઈ ગયેલું છે અને તેને નંદનવન શિશુ હોસ્પિટલની અંદર કાળાનાળા મુકામે, કાળાનાળા ભાવનગર મુકામે દાખલ થયેલા છે. ત્યાં સારવાર લીધેલી છે અને પછી અમને સાહેબે જણાવેલ છે કે તેમને લીવર ટ્રાન્સફર કરવાની જરૂરિયાત હોવાથી અમને મુંબઈ મુકામે લીવર ટ્રાન્સફર કરવા માટે જવાની સલાહ આપેલ છે. તેનો ખર્ચો રૂપિયા 25થી 30 લાખ રૂપિયા જેવો અંદાજેલ છે. તેથી અમે અમારી એવી શક્તિ નથી કે એ અમે ખર્ચો કરી શકીએ. એ ખર્ચો અમારી શક્તિ બહારનો હોવાથી અમે આપ સૌને વિનંતી કરીએ છીએ કે મારી આ નાની એવી ફૂલ જેવી કોમલ દીકરી ભાણેજને એનું જીવન બચાવવા માટે આપ યથાશક્તિ પ્રમાણે યોગ્ય ફાળો આપવા
કરવા વિનંતી છે તમને.
હું પિથલપુર નિવાસી
ત્રિવેદી ઉપેન્દ્ર પ્રવીણભાઈ છે. ડુંગર તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી રહું છું. આ મારી દીકરી છે જેને પેટમાં પાણી ભરાઈ ગયું છે અને લીવર પૂરેપૂરું ડેમેજ થઈ ગયું છે. અત્યારે અમે ભાવનગરની નંદનવન હોસ્પિટલમાં છે, એડમિટ છે અને અહીંથી મને મુંબઈ ઓપરેશન માટે, લીવર ટ્રાન્સપ્લાન્ટ માટે કીધેલું છે, જેનો ખર્ચો 25થી 30 લાખ છે, જે અમારી શક્તિની બહાર છે. તો અમને મદદ કરવા અને મારી દીકરીની જીવન મળે એટલે મદદ કરવા વિનંતી છે તમને. અને એકાઉન્ટ નંબર છે 10006.